ચલો દોસ્તો, ફરી આપણે આવી ગયા છે ધોરણ 8ની એકમ કસોટી એટલે કે યુનિટ ટેસ્ટ લઈને, પ્રકરણ 9 સંસાધન, વિષય સામાજિક વિજ્ઞાન. વિડીયો ગમવાનો છે અને ગમે એટલે જેટલા બાળકો જોવે છે એટલા લેસનમાં લાઈક કરવાનું ભૂલવાનું નથી. કમેન્ટમાં કોઈ તકલીફ હોય તો જણાવો અને મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ ટેન ટેન કરવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ્લિકેશન મોબાઈલમાં હોવી જોઈએ. ધોરણ 8ના બાળકો છે, બે એક્ઝામ તમારી મોસ્ટ આઈએમપી આવશે, એનએમએમએસ અને જ્ઞાન સાધના. આ બંને પરીક્ષાઓ તમારા માટે કેટલી ઉપયોગી છે તમે જાણો છો. આ પરીક્ષાનું સંપૂર્ણ જ્ઞાન સાથે, માહિતી સાથે, તમારે પેપર સ્વરૂપે, પીડીએફ સ્વરૂપે, સોલ્યુશન સ્વરૂપે બધું જ તમને એક જ એપમાં મળી જતું હોય દોસ્તો. તો ડાઉનલોડ કરવામાં શું નુકસાન છે? ભટ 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 કરીને ડાઉનલોડ કરી નાખજો અને કમેન્ટમાં જણાવજો જે પણ મિત્રો ડાઉનલોડ કરી હોય. હા, ચલો ત્યારે પ્રશ્ન નંબર 1 તરફ જઈએ. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 5 માર્કનો પ્રશ્ન છે. પહેલું છે હવા, પાણી, જમીન, ખનીજો અને ઉર્જા સ્ત્રોતો વગેરે કયા પ્રકારના સંસાધનો છે દોસ્તો? તો આપણને ખબર છે આ બધા સંસાધનો કુદરતમાંથી મળે એટલે જવાબ આવે કુદરતી. કમેન્ટમાં તમે અમને એબીસીડી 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 જે પણ તમારો જવાબ તમને આવડતો હોય તમને અમને જણાવી શકો છો. ક્રાયોલાઇટ નામનું ખનીજ યુરોપ ખંડના કયા પ્રદેશમાંથી મળતું હતું? નોર્વે, સ્વીડન, ગ્રીનલેન્ડ કે નેધરલેન્ડ? સાચો જવાબ છે સી, ગ્રીનલેન્ડ. વધુ પડતી અતિશય સિંચાઈથી શું થાય? કોઈ પણ વસ્તુ વધુ પડતી હોય તો નુકસાન થાય, ફાયદો ના થાય. ઉત્પાદન શક્તિ વધે? ના વધે ભાઈ. ભેજ સહન શક્તિ ઘટે? ના ગયે ભાઈ, એ પણ ઉત્પાદન શક્તિ ઘટે, આ જવાબ આવશે. ચલો ત્યારે આગળનો પ્રશ્ન, જે સંસાધનો અખૂટ હોય તેને કેવા સંસાધનો કહેવાય? તો અખૂટને અખૂટ તો કહેવાય જ, પણ એને નવીનીકરણીય સંસાધનો પણ કહેવામાં આવે છે. જંગલો, પશુ પક્ષીઓ, સૂર્યપ્રકાશ વગેરે કેવા સંશોધનો કહેવાય? એ પણ એને પણ આપણે નવીનીકરણીય સંશોધન કહેવામાં આવે છે, કારણ કે ક્યારે ખૂટતા નથી. પણ યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. વાતાવરણમાં રહેલ ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ કેવા છે દોસ્તો? તો સરળતાથી સુલભ એટલે કે સર્વ સુલભ સંસાધન છે, બરાબર. માનવ પોતે જ એક શું છે? સશક્ત સંસાધન છે. માણસ પોતે પણ એક સંસાધન છે. પૃથ્વીની સપાટીના કુલ ક્ષેત્રફળનો દોસ્તો 29% ભાગ ભૂમિ દ્વારા રોકાયેલો છે. ભૂમિની હવે ધીમે ધીમે અછત થવા માંડી છે, એક વિકટ સમસ્યા બની ચૂકી છે. મધમાખીના ફૂલોના પરાગનયનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ચલો ખરા ખોટા, જગતમાં સંસ્કૃતિનું નિર્માણ કરનાર માનવ પોતે જ એક સશક્ત સંસાધન છે. સાચું ભાઈ. રણ પ્રદેશોમાં વસ્તી ગીચતા ના હોય એટલે ખોટું. નદીઓ પર બંધો બાંધી જળવિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. સાચું. સંસાધનોનો આડોધડ ઉપયોગ ક્યારે ના કરાય દોસ્તો, કોઈ પણ જાતનું ડાપણ નથી એમાં. ઘરમાંથી નીકળેલ વપરાયેલ પાણી, કિચન ગાર્ડન. કિચન ગાર્ડન એટલે ખબર છે તમને? કિચન ગાર્ડન એટલે રસોડામાં જે આપણે વનસ્પતિઓ જે આપણે જરૂરી હોય શાકભાજી કે એવું કશું તમે ઉગાડો એને કિચન ગાર્ડન કહેવામાં આવે છે. એમાં તમે ધાણા ઉગાડી શકો છો, આદુ કે કોઈ પણ આપણે રસોડામાં જે ઉપયોગમાં લેવાતા હોય શાકભાજીથી લઈને કંઈ પણ, એ તમે ત્યાં ઉગાડી શકો છો, તો એ સાચું. ચલો ત્યારે જોડકાયા સર્વસુલભ સંસાધનો કયા કયા છે? તો સર્વસુલભ સંસાધનો ઓક્સિજન અને નાઇટ્રોજન છે. સામાન્ય સુલભ સંસાધનો કયા છે? તો એ છે જળ અને ગોચર ભૂમિ છે. વિરલ સંસાધનો કયા છે? તો વિરલ સંસાધનો કોલસો, ખનિજ તેલ, વિવિધ ધાતુઓ છે. એકલ એટલે કે દુર્લભ સંસાધનો કયા છે? તો એ છે ક્રાયોલાઇટ.
ચલો, એક બે વાક્યના પ્રશ્નોનો જવાબ. સંસાધનનો ગુણધર્મ કયો છે? તો દોસ્તો, સંસાધનની ઉપયોગિતા એ સંસાધનનો ગુણધર્મ છે. મધમાખી કઈ રીતે ઉપયોગી છે? મધમાખી આપણને મધ તો આપે છે, એ સિવાય પુષ્પોના એટલે કે ફૂલોના પરાગનયનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ખેતીમાં રાસાયણિક ખાતરોનો ઉપયોગ શી અસર થાય છે? કોઈ પણ વસ્તુ રાસાયણિક એટલે કૃત્રિમ હોય તો લાંબે ગાળે જમીનની ગુણવત્તા ઓછી કરે છે. જંગલોમાં વન્યજીવોની સંખ્યામાં સાથી ભારે ઘટાડો થયો છે. જંગલોનો વિનાશ થવાથી શિંગડા, દાંત, ચામડા, રૂંવાટીવાળી ખાલ, ચામડી, હાડકા, નખ વગેરે મેળવવા માટે વન્યજીવોના થતા બેફામ શિકારોથી તેમની સંખ્યામાં ભારે ઘટાડો થયો છે. માનવ સંસાધન વિકાસ કોને કહેવાય છે? તો શિક્ષણ અને આરોગ્યની સેવાઓ માનવીને એક વિશિષ્ટ પ્રકારનું સંસાધન બનાવે છે. શિક્ષણ અને આરોગ્ય એ માનવીને એક વિશિષ્ટ પ્રકારનું સંસાધન બનાવે છે. માનવીની સંસાધન બનવાની આ પ્રક્રિયાને માનવ વિકાસ સંસાધન કહે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે દોસ્તો. નવીનીકરણ સંસાધનો કોને કહેવાય છે? જે સંસાધનો પોતાની મેળે જ ચોક્કસ સમયગાળામાં વપરાશી હિસ્સાની પૂર્તિ કરે છે, અર્થાત અખૂટ હોય છે, તેને નવીનીકરણ એટલે કે પુનઃપ્રાપ્ય સંસાધનો કહેવામાં આવે છે. જંગલ, પ્રાણી, સૂર્યપ્રકાશ, પવન વગેરે. તો દોસ્તો, કમેન્ટમાં વિડીયો કેવો લાગ્યો જણાવવાનો છે. તમારે કમેન્ટમાં વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી અને કમેન્ટમાં તમારે કેટલા જવાબ સાચા પડ્યા એ પણ જણાવવાનું છે. જે પણ મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરી લે અથવા જેના મોબાઈલમાં હોય તે નીચે યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, આવજો, બાય બાય.